નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો આપણે હરાજીનો પહેલો ભાગ આપણે બ્લોક નંબર 8માંથી જોયો હતો. ત્યારબાદ 8 અને 7 નંબર 2 જો કમ્પ્લીટ થઈ ગયું છે. અને મિત્રો અત્યારે હાલ હરાજીમાં બ્લોક નંબર 7માં છેલ્લી લાઈન જ છે, જો સીધી જ અત્યારે આવે છે મિત્રો અહીંયા ગોડાઉન પાસે છાપરા નંબર 10ની બાજુમાં. આ જો અડધા વેપારી ભાઈઓ તો આવી હોતે ગયા છે અહીંયા, પહેલાં જ હરાજી હાલી જ આવે છે. તો ચાલો જાણી લઈએ અત્યારે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 326 સુપર ક્વોલિટી છે, ટોપ સાઇઝ છે 326. જો ઓહો, આ તો બેતા જેવી સાઇઝ છે 326. જો ટોપ સાઇઝ છે મિત્રો 326, ગુલાબી પત્તી છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સાઇઝ સારી છે, વકલ મોટો.
305, 10, 310, 15, 20, 316 રૂપિયા ફોન મગાય.
આ 50 કટાના 316, 316 ભાવ થયો છે મિત્રો. ફૂલ સાઇઝ જોવા મળી રહી છે. જો આ ક્વોલિટી ગાંઠિયા, જો આના 316 ભાવ છે મિત્રો. મસ્ત ક્વોલિટી ગાંઠિયા જોવા મળી રહ્યા છે 316. અમુક છે મિક્સમાં જો આવું વધારે મિત્રો ટોપ ક્વોલિટી છે 316, 50 કટા.
કેટલા છે સાહેબ?
291, 291 ભાવ થયો છે. આ ક્વોલિટી સારી છે 291. થોડીક જ મીડિયમ ક્વોલિટી મિક્સમાં જોવા મળી રહી છે, તમને બતાવી દઉં મિત્રો. જો આ મીડિયમ ક્વોલિટી વધારે મિત્રો સારી ક્વોલિટી છે, 291 ભાવ થયો છે. આ ટોપ ક્વોલિટીના ગાંઠિયા છે. જો આ પ્રમુખ રાજ દલાલ, પ્રમુખ રાજ શિવરાજગઢની ડુંગળી છે. કેટલા કટ્ટા? ગુરુકૃપા, ગુરુકૃપા દલાલ છે. ઓકે.
50, 55, 251માં ગાડો ભગવાન
251, 251 ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં મીડિયમ ક્વોલિટી છે થોડીક. 251, 251. જો મિત્રો આ સાઇઝ જ ઓછી જોવા મળે છે, વધારે તો મિત્રો ગુલટી ટાઈપ છે. વકલ નાનો છે થોડોક.
45, 50, 55, 60, 260, 256માં કોઈ પગાર.
256, 256 ભાવ થયો છે. ગુલાબી પત્તીની વકલ છે મિત્રો. જો 256. સાઇઝની વાત કરું તો મીડિયમ સાઇઝ વધારે જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો ક્વોલિટી માલે જોવા મળી રહી છે મિક્સમાં. જો આ ક્વોલિટી સાઇઝ 256. વકલ બહુ હેવી છે મિત્રો, 70 કટાનો.
આ 291માં પોરબંદર ખુશબુ.
291, 291 ભાવ થયો છે મિત્રો. આ સાઇઝમાં બહુ મીડિયમ છે મિત્રો, જો ક્વોલિટી બહુ સારી છે. 291. જો આ ક્વોલિટી ગાંઠિયા છે, સાઇઝમાં થોડુંક અમુક વધારે આ જોવા મળી રહ્યું છે મિક્સમાં. આ સાઇઝમાં વકલ મિત્રો નાનો છે થોડોક. આના 66 રૂપિયા મિત્રો, ઓનલી 66 છે. ગુલટી છે, કોટા કાઢી ગયેલી ગુલટી છે, 50% કોટા કાઢી ગયેલી છે, ઓનલી 66.